ગુજરાતમાં નવરાત્રી પર્વની મોજમાં હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. ડભોઈમાં ગઢ ભવાની કલ્ચર ગ્રુપ દ્વારા આ વર્ષે અનોખી પહેલ કરી છે. ગરબાનું આયોજન ઓપરેશન સિંદૂર થીમ પર કરવામાં આવ્યું છે, જેમાં આખું ગ્રાઉન્ડ તિરંગાના રંગોથી રંગી રહ્યું છે. ડભોઈના એપીએમસી ગ્રાઉન્ડમાં દસ હજારથી વધુ ખેલૈયાઓ દર વર્ષે ગરબા રમે છે. આયોજકો હવામાનને ધ્યાનમાં રાખીને ગ્રાઉન્ડમાં પાણી ભરાતું રોકવા અને ખેલૈયાઓને સુરક્ષિત વાતાવરણ આપવા માટે વ્યવસ્થા કરી છે. ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા નિઃશુલ્ક ગરબા યોજાઈ રહ્યો છે, જ્યાં દરેક ખેલૈયા આરામથી પ્રોફેશનલ ગરબાનો આનંદ લઈ શકે છે.
બાવીસ સપ્ટેમ્બરથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે. વર્ષોથી દર્ભાવતી નગરીમાં ગરબાનું સુંદર આયોજન કરવામાં આવે છે. આ વખતે ગરબા એટલે કે નવરાત્રિ મહોત્સવ ખૂબ જ શાનદાર રીતે ઉજવાઈ રહ્યો છે અને આપણે સૌ જાણીએ છીએ કે ઓપરેશન સિંદૂર પછી સમગ્ર દેશવાસીઓમાં એક દેશદાઝ ઊભી થઈ છે અને એના જ કારણે તિરંગાની થીમ ઉપર આ વખતના દર્ભાવતીના ગરબા રાખવામાં આવ્યા છે. જાણીતા Vadodara શહેરના ગાયક પલકબેન સોની અને એમની ટીમ ગરબાની રમઝટ બોલાવશે અને આ વખતનું ડેકોરેશન પણ Vadodara ના બિપિન ફરાસખાના દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગ્રાઉન્ડ પણ સુંદર રીતે તૈયાર કરી દેવામાં આવ્યું છે. ત્યારે હું દર્ભાવતી નગરી અને દર્ભાવતી તાલુકાના તમામ ધર્મપ્રેમીઓને, ગરબા પ્રેમીઓને નવરાત્રિ મહોત્સવમાં જે લોકોને રસ છે તમામ યુવા યુવતીઓને ગરબા રમવા માટે અહીંયા આમંત્રણ પાઠવું છું. સાથે સાથે જ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબા રમવા આવવું, યુવતીઓ માટે ચણિયાચોળી અને યુવાનો માટે જબ્બો ધોતી કે જબ્બો લહેંગો એ ફરજિયાત છે અને યુવાનોએ કમ્પલસરી તિલક લગાવીને આવવું. જે વર્ષોની આપણી પરંપરા છે, વર્ષોની પરંપરાને જીવતી રાખીએ. દર્ભાવતી સંસ્કારી નગરી છે, સાંસ્કૃતિક નગરી છે અને ઐતિહાસિક નગરી છે, ત્યારે એનું ગૌરવ વધારવાનું આપણા સૌનું કામ છે. આ વખતની નવરાત્રિ એ અગિયાર દિવસ સુધી ચાલવાની છે. અગિયાર દિવસે દશેરા આવશે, ત્યારે આપણે સૌ એ પ્રમાણેની તૈયારી કરીએ. દર્ભાવતી નગરીનો નવરાત્રિ મહોત્સવ સમગ્ર શહેર, જિલ્લા અને ગુજરાતમાં પણ એક અનોખો બની રહે એ પ્રમાણેના આયોજનમાં આપ સૌ સહભાગી થાવ એ પ્રમાણેની આપ સૌને વિનંતી કરું છું. મોટી સંખ્યામાં જોડાઈએ.
આપણે તિરંગાનું ગૌરવ વધે એ પ્રમાણેના ગરબા અહીંયા આગળ રમીએ અને ગરબાને આનંદની સાથે મા અંબે ભવાની, ગઢ ભવાનીની ભક્તિનું આરાધનાનું પર્વ આપણે સૌ ધર્મ આસ્થાને રાખીને ઉજવીએ એ જ અભ્યર્થના. ફરીવાર આપ સૌને હૃદયથી આમંત્રણ પાઠવું છું.